Rajkot માં પીજીવીસીએલની લાલિયાવાડી સામે આવી અને હલ્લાબોલ થયો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે અધિકારીનો ઉધડો લીધો. વોર્ડ નંબર ચારમાં છેલ્લા ચાર દિવસથી વીજળી જતા ઉધડો લીધો. પીજીવીસીએલના અધિકારીઓ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો પણ ફોન નહોતા ઉપાડતા. રાત્રે એક વાગ્યે પીજીવીસીએલની ઓફિસમાં જયમીન ઠાકરે આવી અધિકારીઓને ખખડાવ્યા. રાત્રે પીજીવીસીએલના અધિકારીને ઓફિસમાં બોલાવી જયમીન ઠાકરે ખખડાવ્યા હતા. રોજ રાત્રે વીજળી જવા અંગે અધિકારીને જવાબ નહોતા આપતા, અધિકારીઓ જવાબ નહોતા આપતા, જેના કારણે જયમીન ઠાકર આ લોકોનો ઉધડો લીધો. જોકે લેખિતમાં ખાતરી આપતા આ મામલો થાળે પડ્યો.
તમારા બોર્ડમાં લાઈટ જાય છે? હે? મારી સામે તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં, જવાબ આપો મને.
સાહેબને હેરાન
સાહેબને મેં પાંચ ફોન કર્યા, સાહેબ મારા ફોન નથી ઉપાડતા તમારા એમડી.
સાહેબ, આપણે આપણે ખાતરી આપી છે સાહેબ એટલે.
ના, લેખિતમાં આપી દો મને. કોણ છે ડ્યુટીમાં?
એમાં દાંદલભાઈ ને ચૌહાણભાઈ.
બોલાવો દાંદલભાઈને. ખાલી બે
કેમ કે ફીડર ફોલ્ટમાં આવે ને એટલે બે જ એન્ટ્રી પાડતા અમે.
ઓલા અમારા સાહેબ જે છે એ તમને સમજાવશે એટલા માટે બોલો, એટલા માટે.
બોલાવો સાહેબને, સાહેબને બોલાવો.
હા, અરે પ્રજાપતિ સાહેબ અંદર આવવા દે એમ કહું છું.
એને કેમ ના પાડો તમે મીડિયાને? આવો દ્યો સાહેબ.
હા.
પ્રજાપતિભાઈ કોણ છે? જે બોલે એ લેખિત દેશે મને. લેખિત રિક્વેસ્ટ નો હાલે ભાઈ, તમે પગારદાર છો કર્મચારી યાર. શું વાત કરો તમે હવે? આમાં રિક્વેસ્ટ નો આવે, હું તાર દીધી રિક્વેસ્ટ ટેલિફોનમાં કરું છું. મેં કાલે સાહેબને કીધું તું હલ્લાબોલ કરીશ. જ્યારે આ ઉનાળાનો આકરો તાપ હાલતો હોય અને રાત્રે બાર વાગે પીજીવીસીએલ દ્વારા કાંઈક ને કંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ, હું એવું નથી કહેતો ફોલ્ટ નહીં હોય, પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું. રાત્રે બારથી ચારની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય, પાંચ મિનિટ આવે ને વળી પાછી પોણી કલાક લાઇટ જાય. કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું. આજે વારંવાર હું અધિકારીને કહું છું, રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું, પીજીવીસીએલના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો, પણ તેમ છતાંય પછી નહોતી સમજતા. એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે એક વાગે મારા ઝોનની પીજીવીસીએલની કચેરી આજે આવ્યો હતો અને મેં પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ અધિકારી આખા Rajkot ના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિતમાં આપો કે હવે હું લાઇટ નહીં જવા દઉં.
સતત વીજ પ્રવાહ જળવાઈ રહે એ માટે અમે જરૂરી સમારકામ અમે તાત્કાલિક કરી દઈશું અને હવે આ ફીડરમાં વીજ પ્રવાહમાં કોઈ વીજ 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 વિક્ષેપ ન પડે એ માટે અમે અમારી તરફથી પૂરતા પ્રયાસો કરીશું.
લેખિતમાં ખાતરી.
હા, લેખિતમાં આજરોજ અમે જયમીનભાઈ ઠાકર સાહેબને લેખિતમાં અમે આ બાબતની જરૂરી ખાતરી પણ આપેલ છે.
કાલથી લાઈટ નહીં જાય.